Vadodara કોર્પોરેશનની બેદરકારીનો ભોગ ફરી એકવાર નિર્દોષ લોકો બન્યા છે. શહેરના અટલાદરા વિસ્તારની પ્રમુખ આનંદ સોસાયટીમાં ભર ચોમાસે લોકોને પીવાના પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. છેલ્લા 3 દિવસથી પીવાનું પાણી નહીં આવતા સ્થાનિકો ત્રાહિમામ બન્યા છે. ત્યારે આ વિસ્તારના જાગૃત નાગરિકે ભાવિક સોલંકીએ વેદના રજૂ કરતો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે, જેમાં સ્થાનિકોને પૂર બાદ પીવાના પાણી માટે પારાવાર સમસ્યા થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
તેમ છતાં પાણી નથી આવી રહ્યું. ડોલો ખાલી છે, છેલ્લા 5 દિવસથી ખાલી છે.
પાણી વિભાગના એન્જિનિયર મુકેશ પરમારને પાણી બાબતે અવારનવાર પીવાનું પાણી નહીં આવતું હોવાનું સ્થાનિક લોકો આક્રોશ સાથે જણાવી રહ્યા છે.
એટલું જ નહીં, તમને મોટર પણ બતાવીશ. મોટર પણ ચાલુ છે, તેમ છતાં પાણી નથી આવી રહ્યું. જુઓ મોટર, આ પાણીની મોટર છે. કદાચ અવાજ આવતો હશે તમને મોટરનો. મોટર ચાલુ હોવા છતાંય કોર્પોરેશનના નળમાં પાણી નથી આવી રહ્યું.